હવે વાત કરીએ રામોત્સવની, તો અયોધ્યા ખાતે થનાર છે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા. મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને લોકોમાં અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદના બાળકે બનાવ્યા ભગવાન રામના ચિત્રો. શ્રી રામ, લક્ષ્મણ સહિત સીતા માતા અને હનુમાનજીના ચિત્રો આ બાળકે બનાવ્યા છે. તેર વર્ષના બાળકની અનોખી ચિત્રકલાના સૌ લોકો વખાણ કરી રહ્યા છે. રમવા કૂદવાની ઉંમરે બાળક અદ્ભુત ચિત્રો બનાવે છે. દર્શન ચોલસાએ અત્યાર સુધીમાં સોથી વધુ ચિત્રો બનાવ્યા છે. આવનાર પેઢી ચિત્રો થકી પ્રેરણા લે તે માટે તે ચિત્રકામ કરે છે. બાળક દર્શન નાનપણથી જ ચિત્રકલામાં ખૂબ જ રુચિ ધરાવે છે. ભગવાન રામ સહિત અનેક પાત્રોના તે ચિત્ર બનાવી ચૂક્યો છે. આગામી બાવીસ જાન્યુઆરી સુધી દર્શન કરતો રહેશે આ ચિત્રકામ. રામાયણના વિવિધ પ્રસંગો પર તેને ચિત્ર બનાવવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. રામના પ્રસંગોને અનુરૂપ ચિત્રો બનાવવા ઈચ્છા વ્યક્ત કરી હતી.
રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે ભગવાન રામની બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, ત્યારે અમદાવાદનો દર્શન ચોસલા નામનો જે બાળક છે, તેર વર્ષનો આ બાળક છે અને આ બાળક સુંદર ચિત્રો બનાવી રહ્યો છે. ચિત્રો બનાવવાનો શોખીન છે અને અત્યારે એને ઘણા ચિત્રો બનાવ્યા છે. ત્યારે બાવીસ જાન્યુઆરી સુધી આ દર્શન જે છે તે રામાયણના પાત્રોના જે ચિત્રો છે તે બનાવવાનો છે અને આના થકી જે રામાયણનું પાત્ર આવનારા લોકો અને તેની જે ઉંમરના પેઢીના લોકો છે તે લોકો રામાયણ યાદ કરે તે માટે તેનો આ હેતુ છે. આપણે દર્શન પાસેથી જ જાણીશું કે તેને આ પ્રેરણા ક્યાંથી મળી.
હું જ્યારે નાનો હતો ત્યારથી મને આ ડ્રોઈંગનો શોખ છે. હું જ્યારે પહેલા ધોરણમાં ભણતો હતો ત્યારથી હું આ હું આ ડ્રોઈંગ કરું છું અને મને હું બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરનું ઉદ્ઘાટન છે ત્યાં ત્યાં સુધી લઈને હું ઘણા બધા રામાયણના પાત્રોના હું ચિત્ર બનાવવાનો છું અને અત્યારે મારે એ ચિત્રનું કામ ચાલુ જ છે.
ભગવાન રામના અને રામાયણના પાત્રો ચિત્રો નું તમને પ્રેરણા ક્યાંથી મળી? તમે કેટલા વર્ષથી પેન્ટિંગ કરો છો અને આ પ્રેરણા તમને ક્યાંથી મળી?
મારે નાનપણથી જ મારે ડ્રોઈંગ બનાવવાનો શોખ હતો અને હું નાનપણથી હું જ્યારે પહેલા ધોરણમાં ભણતો હતો ત્યારથી જ હું ડ્રોઈંગ બનાવું છું અને
રામાયણના પાત્રો
અને રામાયણ અને આ રામાયણના જેટલા પણ પાત્રો છે એ હું બધાનું ડ્રોઈંગ બનાવવાનો છું અને સ્કૂલનું અને હું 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 કહું છું કે સ્કૂલમાં પણ રામાયણના પાત પાઠ ભણાવવા જોઈએ બધાને અને આવનારી પેઢીઓને રામાયણ પ્રત્યે લાગણી આવે અને રામાયણના રામાયણ જોવે અને એના બાબતે શીખે.
સ્કૂલમાં પણ રામાયણ.
અને મને રામાયણ ઉપર છે. રામ ભગવાન મને બહુ જ ગમે છે, એટલે હું એમનું ડ્રોઈંગ પણ દોરું છું અને આવનારી પેઢીઓને ખબર પણ પડે કે રામ ભગવાન કોણ હતા.
રામાયણના કયા કયા પાત્રો છે અને કયા કયા ડ્રોઈંગ તું તૈયાર કરવાનો છે અને ખાસ લોકોને શું મેસેજ આપવા માંગે છે તું?
ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ હતા. દરેક વ્યક્તિએ એમાંથી શીખ લેવા જેવી છે. અને જ્યારે સીતા માતાનું સ્વયંવર થયું હતું ત્યારે ભગવાન રામ ધનુષ લઈને આવ્યા હતા, એનું પણ હું ધનુષ ઉઠાવ્યું હતું, એનું પણ હું ચિત્ર બનાવવાનો છું. અને બીજા હું રાવણના પણ બનાવવાનો છું, મેઘનાથ બનાવવાનો છું, ગરુડ બનાવવાનો છું, લક્ષ્મણજીના બનાવવાનો છું, હનુમાનજીના પણ બનાવવાનો છું, પછી જામવંતના પણ બનાવવાનો છું.
તો આ તો દર્શન ચોસલા, જે અમદાવાદ જશોદાનગર ખાતે રહે છે અને આવનારી પેઢીમાં રામાયણના ચિત્રો અને રામાયણના પાત્રો અને ભગવાન રામનું વ્યક્તિત્વ દરેક વ્યક્તિમાં જે છે તે એની પ્રેરણા લે તે હેતુથી ભગવાન રામ, લક્ષ્મણજી, સીતાજી અને રામાયણના પાત્રોના સુંદર ચિત્રો બનાવવાનો છે. આગામી બાવીસ જાન્યુઆરીએ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થશે ત્યાં સુધી આ દર્શન ચોસલા તમામ રામાયણના પાત્રોના ચિત્રો દર્શાવવાનો છે અને આ થકી તે આવનારા પેઢીમાં રામાયણનું સિંચન થાય અને ભગવાન રામના વ્યક્તિત્વને લોકો ઓળખે અને આવનારી પેઢીમાં પણ રામાયણના સંસ્કાર સિંચન થાય તે હેતુથી તે આ કાર્ય કરી રહ્યો છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.